કહેવાય છે કે પૈસા ઉડાવવા તો સહેલા છે, પણ પૈસા કમાવવા એટલા અઘરા. વાર્તામાં આવું જ કંઈક છે. પિતાના પાસેથી જ મોજ શોખ થાય, પોતાના પૈસાથી તો જવાબદારી અદા થાય. એક રાજુ હતો. એ ખૂબ જ ધનવાન પરિવારનો છોકરો હતો. એના ઘરમાં ધન દોલત એટલું હતું કે સાત પેઢી સુધી પણ ના ખૂટે. રાજુ મનમોજીલો હતો. એને કોઈ કામ કરવું ગમે જ નહીં. બસ આખો દિવસ બહાર ફરવું, ખાવું પીવું અને જલસાની જિંદગી જીવવી. રાજુ દસમું પાસ થઈ ગયો, બારમું પાસ થઈ ગયો અને હવે તો કોલેજ પણ પૂરી થઈ ગઈ, પણ એનામાં કોઈ સભાનતાપણું જોવા મળ્યું નહીં. એના પિતાને ચિંતા થવા લાગી, જો આ આવું ને આવું કરશે તો તે પોતાના જીવનમાં આગળ નહીં વધી શકે. લાગે છે મારે જ હવે કંઈક કરવું પડશે. રાજુના પિતાએ કોલેજ પત્યાના છ મહિના તો રાહ જોઈ જોવું કે હવે એ શું કરવા ઈચ્છે છે, પણ એ તો એટલો બધો છૂટો થઈ ગયો હતો કે એની કોઈ હદ જ નહીં. ગમે ત્યારે બહાર જવાનું, ગમે ત્યારે જમવાનું, કોઈ કામ સમયે ના કરવું, એના માટે કોઈ રિવાજ નહીં, નિયમ નહીં. આ બધું એના પિતાને તો ખ્યાલ ન હતો. આ તો જ્યારે તેઓ થોડા દિવસ બીમાર પડી ગયા ત્યારે જોયું તો તેનો દીકરો હાથમાંથી છૂટી ગયો છે એવું લાગ્યું. એની મા તો કોઈ ધ્યાન આપતી જ ન હતી એવું કહી શકાય. હવે મુદ્દાની વાત એ હતી કે આને સુધારવા કરવું શું એ હતું. બસ થોડા સમય બાદ તબિયતમાં સુધાર આવે તેની જ એ રાહ જોઈ રહ્યા હતા. થોડા સમય બાદ એમની તબિયત સુધરવા મળી. તેઓ સાજા થઈ ગયા અને ઓફિસનું જે કામ હતું એ બધું પતાવી લીધા બાદ એના દીકરા વિશે વિચાર્યું. એક દિવસ સવારની વાત છે, એમણે દીકરાને કહી દીધું કે આજે તું મને પૈસા કમાવીને આપ, જેટલા મળે એટલા, જો ના લાવ્યો તો ઘરમાંથી કાઢી મૂકીશ. એટલે એને એના પિતાને ગયા બાદ મા જોડે એક હજાર રૂપિયા માંગ્યા અને એની માએ આપી પણ દીધા. જ્યારે એના પિતા સાંજે આવે છે, જમી લીધા બાદ નિરાંતે એના દીકરાને બોલાવીને કહે છે કે આજે દિવસ કેવો રહ્યો? તો એનો દીકરો એના પિતાને એક હજાર રૂપિયા આપી દે છે અને એના પિતા કહે છે, જા આ હજાર રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવ. એટલે એનો દીકરો એ હજાર રૂપિયા દરિયામાં ફેંકી દે છે. શક તો એમને પડી ગયો, દાળમાં કશું કાળું છે. એટલે એમને એની માને થોડા દિવસ પિયર એટલે કે પોતાના ઘરે મોકલી દીધી. બીજા દિવસે સવારે આની આ જ વાત થઈ.
આજે પણ તું પૈસા કમાવીને લાવજે, નહીં લાવે તો ઘરની બહાર કાઢી મૂકીશ. હવે શું કરે? મમ્મી તો હતી નહીં તો પૈસા કોની જોડેથી લે? એટલામાં એની બહેન ચા આપવા આવી તો એને એની બહેન પાસેથી પાંચસો રૂપિયા લઈ લીધા. જ્યારે સાંજે એના પિતા આવ્યા, જમીને નિરાંતે એના દીકરાને બોલાવ્યો અને એનો એ જ સવાલ પૂછ્યો. ત્યારે જે પૈસા આપ્યા હતા એની બહેને એ પૈસા પણ દરિયામાં ફેંકી દીધા. એના પિતાને હજુ પણ દાળમાં કાળું લાગતું હતું, એટલે એમને એની બહેનને પણ મામાના ઘરે મોકલી દીધી થોડા દિવસ માટે. કાલે પાછી નવી સવાર પડી અને આજે પણ એની એ જ વાત, આજે પણ તારે પૈસા કમાવીને લાવવાના છે, જો નહીં લાવે તો ઘરમાંથી કાઢી મૂકીશ. હવે એ કરે શું? મમ્મી પણ ઘરે નહીં, બહેન પણ ઘરે નહીં, એટલે આજે એ સાચામાં જ કામ કરવા ઘરેથી નીકળ્યો. સાંજ પડી ગઈ. પાછો આજે પણ એનો એ સવાલ, બોલ બેટા, કેવો રહ્યો આજનો દિવસ? આજે કેટલા પૈસા કમાવીને લાવ્યો છે? તો એનો દીકરો કહે, આજે તો બસ સો રૂપિયા જ મળ્યા. સારું, તો આ સો રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવ. આજે તો એના દીકરાએ સાચી રીતે મહેનત કરી હતી એટલે એ સો રૂપિયા દરિયામાં ફેંકવાની ના પાડી અને કહ્યું, શું પપ્પા, આજે તો કામ કરીને મારા હાથ દર્દ કરે છે અને કમરમાં પણ દુખાય છે, આ તો મહેનતના પૈસા, આમ કેમ હું સો રૂપિયા દરિયામાં ફેંકી દઉં? ત્યારે એમને ખબર પડી કે આજે મારો દીકરો સાચે જ મહેનત કરીને આવ્યો છે. પછી એના પિતાએ પૈસાનું મહત્ત્વ સમજાવ્યું ત્યારે એને ભાન થયું કે પૈસા જેટલા આસાનીથી વાપરી શકાય છે એટલી આસાનીથી કમાવી શકાતા નથી. બોધ: પૈસો પૈસાને નહીં પણ પરિશ્રમ પૈસાને ખેંચે છે, માટે મહેનત કરવાનું બંધ ના કરો. લાગે તો થોડા સમય માટે વિરામ લઈ લો, પણ અવિરત આગળ વધતા રહો.